ગેરકાયદેસર દેશી હાથ બનાવટનો તમંચો તેમજ જીવતા કારતુસ નંગે એક સાથે આરોપીને પકડી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર એન એનકે કામળીયા સાહેબનાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ તથા પોલીસ ઇન્સ્પેક્ટર સીએસ ધોકડીયા સાહેબનાઓની દેખરેખ હેઠળ મિલકત સંબંધી તથા શરીર સંબંધી ગુનામાં નાસ્તા ફરતા આરોપી શોધી કાઢવા સારું સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીઆર નાવ તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી નાસ્તા ફરતા આરોપીઓ પકડી પાડવા વર્કઆઉટ કરતા હોય તે દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્ટાફમાં ફરજ બચાવતા હેડ કોન્સ્ટેબલ

તાલુકો જ્ઞાનપુર થાના ગોપીબંધ જિલ્લો ભદોહી યુપી તેને ઝડપી પાડી તો આર્મ્સ એક્ટ મુજબ નો ગુનો અતિષિત કરવામાં આવે છે તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ શેખ ની સાથે